પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી swaminarayan, મારા જેવા અનેક બાળકોના શ્રેય અને પ્રેયની ખરા અર્થમાં ચિંતા કરનાર પરમ પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, રાજકોટની ભાગ્યવંત ભૂમિમાં ઉજવાઈ રહેલ અમૃત મહોત્સવના અધ્યક્ષ સ્થાને બિરાજમાન પરમ પૂજ્ય ગુરુ મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી, સર્વે આદરણીય, વંદનીય, પૂજનીય સંતો, દેશ વિદેશથી પધારેલ સર્વે હરિભક્તો, આજે શૈક્ષણિક મંચ પ્રસંગે ઉપસ્થિત સર્વે ગુરુજનો, rajkotgurukul તથા તેની દરેક શાખા સંસ્થાઓના દરેક વિદ્યાર્થીઓ વતી હું ગજેરા સ્મિત આપ સર્વના ચરણોમાં શત શત વંદન કરું છું. આજે યાદ કરીએ વાલ્મીકી ઋષિને, જેમણે પોતાની દિવ્ય દ્રષ્ટિથી રામાયણની રચના કરી. એમણે રચેલ અદ્ભુત ગ્રંથ આજે પણ સુપ્રસિદ્ધ છે. પણ કલ્પના કરો કે એમને નારદજી ન મળ્યા હોત તો? આપ જાણો છો ને ધ્રુવજીને, જેમણે ફક્ત 5 વર્ષની ઉંમરે કઠોર તપ કરીને પ્રભુને પ્રસન્ન કર્યા, પણ એમને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશી મંત્ર આપનાર ગુરુ ન મળ્યા હોત તો? અરે આરુણી અને ઉપમન્યુ, જેઓ ગુરુ ભક્તિથી સદાય માટે આ જગતમાં અમર બની ગયા, પણ એમને ગુરુ તરીકે ધૌમ્ય ઋષિ ન મળ્યા હોત તો? આ પ્રસંગે અર્જુનને કેમ ભૂલી શકાય? નાનપણથી જ શ્રેષ્ઠ અને પ્રતિભાશાળી વિદ્યાર્થી, અજોડ અને સર્વશ્રેષ્ઠ ધનુર્ધર, મહાભારતના મહાનાયક, પ્રભુના શ્રીમુખે ગીતાનું જ્ઞાન સાંભળવાનું જેને સદભાગ્ય મળ્યું, પરંતુ વિચાર કરો કે એમને ગુરુ દ્રોણાચાર્ય ન મળ્યા હોત તો? આપને યાદ જ હશે સમ્રાટ ચંદ્રગુપ્ત, મૌર્ય સામ્રાજ્યના સ્થાપક, સમગ્ર ભારતને માત્ર એક જ શાસન સૂત્રમાં આવરી લેનાર કુશળ યોદ્ધા અને એક આદર્શ શાસક, પરંતુ એમને મહાન પ્રતિભા સંપન્ન આચાર્ય ચાણક્ય ન મળ્યા હોત તો? આપ જાણતા જ હશો સિકંદરને, જેને ઇતિહાસમાં સૌથી કુશળ અને યશસ્વી સેનાપતિ માનવામાં આવે છે, જેનું નામ વિશ્વ વિજેતા તરીકે અંકિત છે, પણ એમને એરિસ્ટોટલ ન મળ્યા હોત તો આજે એનો ઇતિહાસ કંઈક જુદો જ હોત. છત્રપતિ શિવાજી મહારાજ, આહાહાહા, નામ લેતા દુશ્મનોને કંપારી છૂટી જાય. ભારતીય ઇતિહાસનું નિષ્કલંક અને બહાદુર વ્યક્તિત્વ, જેમનું હંમેશા એક જ લક્ષ્ય હતું, મારો ધર્મ, મારું રાષ્ટ્ર અને મારી પ્રજા સલામત રહે. પણ એમને સમર્થ ગુરુ રામદાસ ન મળ્યા હોત તો? સ્વામી વિવેકાનંદને કેમ ભૂલાય? હિન્દુ ધર્મને વિશ્વ કક્ષાએ શ્રેય અપાવનાર, શિકાગો ખાતે વિશ્વ ધર્મ પરિષદમાં હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કરનાર, ફક્ત 40 વર્ષની ટૂંકી આયુમાં અનેક લોકોના પ્રેરણા સ્ત્રોત બનનાર, પરંતુ વિચાર કરો કે એમને ગુરુ રૂપે રામકૃષ્ણ પરમહંસ ન મળ્યા હોત તો?
આજે યાદ કરીએ શાસ્ત્રીજી મહારાજને, નંદ સંતોની પરમ સાધુતા જેમણે આત્મસાત કરી, વચનામૃતમાં કહેલા એક એક ગુણો જેમણે પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલા. અરે આજે જેના 75 વર્ષ પૂર્ણ થયે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ, એવી પરમ પાવની ગુરુકુલ ગંગોત્રીના સ્થાપક એટલે આપણા ગુરુદેવ પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી ધર્મજીવનદાસજી સ્વામી. પરંતુ વિચાર કરો કે એમને ગુણાતીત પરંપરાના મહાન વચન સિદ્ધ સંત સદગુરુ શ્રી બાલમુકુંદ સ્વામી દ્વારા એમની મુમુક્ષુતાનું પોષણ ન થયું હોત તો, સદગુરુ શ્રી ગોપીનાથદાસજી સ્વામી જેવા સમર્થ સંતોની હૂંફ ન મળી હોત તો કદાચ આજે આપણને જે ગુરુકુલનું કાર્ય આ સમુદ્રાંત દેખાઈ રહ્યું છે એના દર્શન પણ ન થતા હોત. આજે લાખો યુવાનોના જીવન ઘડતર થઈ રહ્યા છે, લાખો બાળકોના આદર્શ જીવન નિર્માણ થઈ રહ્યા છે. આજે સાધુતા, આત્મીયતા અને કાર્યશીલતા યુક્ત સંતોના દર્શન થઈ રહ્યા છે. આજે દાદા ખાચર જેવા એકાંતિક હરિભક્તોના નિર્માણ થઈ રહ્યા છે. આજે વિશ્વગુરુ ભારતના સ્વપ્નને સાકાર કરવા અહીં ઉપસ્થિત સર્વે કર્તવ્યનિષ્ઠ શિક્ષકોના દર્શન થઈ રહ્યા છે. એ દર્શન, ઘડતર અને નિર્માણ પણ આજે શક્ય ન બન્યા હોત. આજે યાદ આવે 20મી સદીના મહામાનવ મોહનદાસ કરમચંદ ગાંધી, પૂરી દુનિયાને સત્ય અને અહિંસા રૂપી શસ્ત્ર આપનારા, આપણા રાષ્ટ્રપિતા તરીકે ગૌરવ મેળવનારા, સ્વચ્છતાના પ્રણેતા અને એક સાચા અર્થમાં દેશભક્ત. પણ એમને શ્રીમદ રાજચંદ્ર ન મળ્યા હોત તો? આપ જાણતા જશો નરેન્દ્ર મોદી સાહેબને, આદર્શ મુખ્યમંત્રી, આદર્શ વડાપ્રધાન, દરેક gujarati જેનું હર હંમેશ ગૌરવ લઈ શકે એવું વ્યક્તિત્વ. પરંતુ એમને પીજી પટેલ સાહેબ જેવા શિક્ષક અને અટલજી જેવા રાજનૈતિક ગુરુ ન મળ્યા હોત તો? ત્યારે મને કહેવાનું મન થાય કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ના ભેદ, અરે ગુરુ બિન સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. ત્યારે કોઈને પ્રશ્ન થાય કે ગુરુની જરૂર શું? આ પ્રશ્નના જવાબમાં યાદ રાખજો કે મોટામાં મોટા ફિલ્મ સ્ટારને પણ ડિરેક્ટરની જરૂર પડે છે. સિદ્ધહસ્ત અને સફળ ખેલાડી પણ કોચને પૂછ્યા વગર પાણી નથી પીતા. 5-10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરવું એ માટે પણ આપણે કોઈ એક્સપર્ટને પૂછીએ છીએ, પછી જ રોકાણ કરીએ છીએ. સામાજિક, આર્થિક કે માનસિક મૂંઝવણમાં જેમ આપણે કોઈની સલાહને અનુસરીએ છીએ, બસ એવી જ રીતે દરેકના જીવનમાં ગુરુ કહેતા કે એક સાચા શિક્ષકની જરૂર તો રહેવાની જ. ગુરુ અને ગૂગલમાં ફરક એટલો જ છે કે ગૂગલ તેના દરેક વિદ્યાર્થીઓને એક સરખો ઉત્તર આપે છે, જ્યારે ગુરુ તેના દરેક બે વિદ્યાર્થીઓને તેની સાધના પ્રમાણે ઉત્તર આપે છે. આમ તો શિક્ષકના જીવનમાં બે જ રંગ હોય છે, એક સફેદ ને કાળો. સફેદ રંગ ચોકનો અને કાળો રંગ બ્લેક બોર્ડનો. પરંતુ એક સાચો શિક્ષક આ બે જ રંગોથી હજારો લાખો વિદ્યાર્થીઓના જીવનને રંગીન કરે છે. આપણે ઘણાયની પાસે સાંભળતા હોઈએ છીએ ને કે મારે જીવનમાં કોઈ રાજકારણીની જરૂર ન પડી, મારે કોઈ દિવસ પોલીસની જરૂર ન પડી, મારે કોઈ દિવસ ડૉક્ટરની જરૂર ન પડી. આવું આપણે ઘણાયની પાસે સાંભળતા હોઈએ છીએ, પરંતુ ક્યારે એવું નહીં સાંભળવા મળે કે મારે જીવનમાં કોઈ ગુરુ કે સાચા શિક્ષકની જરૂર ન પડી.
હે મારા ગુરુજનો, હે વહાલા શિક્ષક મિત્રો, આ ધરતી ઉપર ભગવાન પછી કોઈએ ચમત્કાર કર્યો હોય ને તો હું તો એટલું જ કહીશ કે એ ચમત્કાર આપ જેવા ગુરુજનો અને શિક્ષક મિત્રોએ કર્યો છે. એટલે જ તો શિક્ષકો માટે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ અને ચાણક્ય આ ગોત્રના અણમોલ શિક્ષકો છે. આપ જ રાષ્ટ્રને આદર્શ વડાપ્રધાન આપી શકો એમ છો. આપ જ રાષ્ટ્રને પ્રામાણિક રાજપુરુષ આપી શકો એમ છો. આપ જ રાષ્ટ્રને કાર્યશીલ સીઈઓ કે સીએફઓ આપી શકો એમ છો. આપ જ રાષ્ટ્રને કૌશલ્યશીલ એન્જિનિયર કે દયાવાન ડૉક્ટર આપી શકો એમ છો. આપ જ રાષ્ટ્રને ધીરજવાન અને ચારિત્રવાન નાગરિક આપી શકો એમ છો. આપ જ રાષ્ટ્રને હિંમતવાન અને જાંબાઝ સૈનિક આપી શકો એમ છો. રાષ્ટ્ર નિર્માતા, કુટુંબ, પરિવાર, સમાજ તથા રાષ્ટ્રને સુખી અને સમૃદ્ધ બનાવનારા, ભવ્ય ભારતના ભાગ્ય વિધાતા, વિશ્વગુરુ ભારતના સ્વપ્નને સાકાર કરનારા કુશળ શિલ્પી એવા તમામ ગુરુજનોના ચરણોમાં મારા ફરી ફરી વંદન સ્વીકાર કરજો. અસ્તુ. જય swaminarayan.